ના સમજ્યા કે અમે ચાલતા જ નહીં, તમે બેસી જાઓ, અમે અમે તમને છોડી દઈશું. એટલે આ રીતની ઘટના ઘટી છે. એટલે બહુ જ દુઃખ છે સ્કૂલને, અમને અમને આવી ઘટના બહુ એટલે બહુ જ દુઃખ છે. એટલે કે આના આની આની હું બોલી જ નથી શકતો. ને મારા ફાધર મધર આટલા વર્ષોથી સ્કૂલ ચલાવે છે, they are they are very very shock. મારા મોમને તો કાલે થોડું એ બી આવી ગયું, બટ હું હું પેરેન્ટ્સ સાથે છું, અમે પેરેન્ટ્સ સાથે છે. પેરેન્ટ્સને બી એક રિક્વેસ્ટ છે કે આમાં તમારી સાથે અમે છેલ્લા સુધી રહીશું. જો તમે કંઈ પણ આગળ કરવા માંગતો, અમે છે કે ભાઈ આ આજે બેદરકારી જે કરી છે એ આ લોકોએ કરી છે ને એ એના આપણે કોઈ પણ રીતે અમે સાથે છીએ તમારી સાથે. અમે છોકરા ખોયા છે, એ એ ખાલી એ લોકોના છોકરા નતા, અમારા બી છોકરા છે. ઓફકોર્સ અમારે ઓલરેડી વાત થઈ ગઈ છે, અમારા લોયર સાથે બી વાત થઈ ગઈ છે અને એ બધું કાર્યવાહી ચાલુ. અત્યારે પોલીસે એ લોકોની કાર્યવાહી કરી રહ્યા છે અને ઓલરેડી એ લોકોને પકડી લીધા છે. એટલે અમને એવું કીધું કે અમે તમને બોલાવી અને તમારું લઈ લઈશું. કેમ નહીં, અમે already yes hundred and ten percent અમે પેરેન્ટ્સ સાથે છે અને અંત સુધી રહીશું, એમાં કોઈ ડાઉટ નથી. ઓફકોર્સ કરીશું, કેમ નહીં કરીએ? બ- બચ્ચાઓની એ છે અત્યારે જે પહેલું આજે એ છે, અમે પેરેન્ટ્સને અત્યારે બહુ એ કરવા માંગીએ છીએ કે અમારા પેરેન્ટ્સ, અમે પ્લીઝ સમજો કે આ વસ્તુ અમે તમે તમારી સાથે આપણે સાથે મળીને આ લડાઈ લડીશું.